ચુઈ ગેંગના 7 હિસ્ટ્રી શીટર સામે ગુજસીટોકનો ગુનો દાખલ. 5 આરોપીની ધરપકડ, એક જેલમાં અને એક વોન્ટેડ. ગેંગ સામે પ્રોહિબિશન સહિતના 128 ગુના નોંધાયેલા છે. વડોદરા શહેરમાં ઘણા લાંબા સમયથી પોતાનું વર્ચસ્વ ઊભું કરવા માંગતી ગેંગો સામે વડોદરા પોલીસે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરી છે. ત્યારે વડોદરા શહેરમાં પોતાનું વર્ચસ્વ જમાવવા માટે ઊભી થયેલી પાણીગેટની ચુઈ ગેંગે માથું ઉંચક્યું હતું. આ ગેંગમાં સામેલ શખ્સોનો ગુનાહિત ઇતિહાસ જોતા તેમની સામે અગાઉ ગંભીર પ્રકારની ગુનાઓ નોંધાયેલા છે. ત્યારે વડોદરા પોલીસે ચુઈ ગેંગના 7 સાગરીતો સામે ગુજસીટોક એટલે કે Gujarat Control of Terrorism and Organised Crime એક્ટનું શસ્ત્ર ઉગામ્યું છે, જે પૈકી 5 આરોપીની પોલીસ ધરપકડ કરી છે અને એક આરોપી જેલમાં છે અને એક આરોપીને વોન્ટેડ જાહેર કરાયો છે. આરોપીઓની સંપત્તિ જપ્ત કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે. Report by ASHA News Gujarati, Vadodara શહેર.
વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજે ગુજસીટોક એક્ટ અંતર્ગત ટોટલ 7 આરોપીઓ વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવ્યો છે. આ જે ગેંગ છે એ ચુઈ ગેંગના નામે, જેનો મુખ્ય સૂત્રધાર છે સૂરજ ઉર્ફે ચુઈ કહાર, એ એના નેજા હેઠળ જે આ ગેંગ ચાલી રહી છે અને વડોદરા શહેરમાં અલગ અલગ પ્રકારની સામાજિક પ્રવૃત્તિ અને સાથે સાથે ક્રિમિનલ એક્ટિવિટીઝ કરી રહી છે, એને નેપ કરવા માટે અને એના ઉપર કંટ્રોલ લાવવા માટે આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સંગઠિત જે આખું કૃત્ય છે એની અંદર ટોટલ 7 આરોપીઓ અને એના વિરુદ્ધમાં ટોટલ 128 ગુના દાખલ થયેલા છે હાલ સુધીમાં, જે અંતર્ગત ખૂન, ખૂનની કોશિશ, રાયોટિંગ, ધાક ધમકી આપવી, અપહરણ, પ્રોહિબિશન સહિતના ટોટલ 128 જેટલા ગુના દાખલ થયેલા છે. એમાં સૂરજ ઉર્ફે ચુઈ રમણ કહાર, કે જે વડોદરાનો રહેવાસી આજવા રોડનો, એના વિરુદ્ધમાં 41 ગુના દાખલ થયેલા છે. કુણાલ કહાર છે એના વિરુદ્ધમાં 32 અને અન્ય જે આરોપીઓ છે એના વિરુદ્ધમાં પણ 14, 8 અને એમાં પ્રદીપ ઉર્ફ ઠક્કર એના વિરુદ્ધમાં 37 ગુના દાખલ થયેલા છે. આ બધા જ આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પાસા અને તડીપારની કાર્યવાહી પણ થઈ ચૂકેલી છે અને આમની જે ક્રિમિનલ એક્ટિવિટી છે એને કંટ્રોલ કરવા માટે ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં 7માંથી 6 આરોપીઓને પોલીસે અત્યારે ધરપકડ હેઠળ છે અને એક આરોપી વોન્ટેડ છે. વડોદરા શહેર પોલીસનો આ વર્ષનો આ ચોથો ગુજસીટોકનો ગુનો છે. આ પ્રકારની જે ક્રિમિનલ એક્ટિવિટી છે એને ધ્યાનમાં રાખીને શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે એના માટે જેના પણ વિરુદ્ધમાં આ પ્રકારના સંગઠિત ક્રિમિનલ એક્ટિવિટી કરતા જે ગુનેગારો છે એને નિયંત્રણમાં રાખવા માટે ગુજસીટોકના આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સાથે સાતના નામ એક વખત.
સૂરજ ઉર્ફે ચુઈ રમણ કહાર, કુણાલ રમણ કહાર, અરુણ જયેશ માછી, દીપક ઉર્ફે દીપક દીપેશ દશરથભાઈ કહાર, પાર્થ ઉર્ફે સોનુ બ્રહ્મભટ્ટ, પ્રદીપ જાડીઓ ઠક્કર અને રવિ સુભાષભાઈ માછી. આ ટોટલ 7 આરોપીઓ છે. એમાંના 6 આરોપીઓ પકડાઈ ચૂક્યા છે અને એક રવિ સુભાષ માળી જે છે, અરુણ જયેશ માછી છે, એ પકડવાનો બાકી છે.
મેડમ, આમાં કયા પ્રકારના ગંભીર ગુનાઓ આ લોકોએ કર્યા છે ભૂતકાળમાં, જેનાથી આ લોકોને ગુનાહિત ઇતિહાસની શરૂઆત થઈ?
આ તમામ આરોપીઓ છે એમાંથી 4 આરોપીઓ વિરુદ્ધમાં ખૂનના ગુના, ખૂનની કોશિશના ગુના દાખલ થયેલા છે. તમામ આરોપીઓ વિરુદ્ધમાં મારામારી, અપહરણ, ખંડણીના ગુના દાખલ થયેલા છે. સાથે સાથે ચેઇન સ્નેચિંગ, લૂંટ, છેડતી અને વિદેશી દારૂના એને લગતા પણ ગુના દાખલ થયેલા છે.
એવી કઈ હકીકત કે જેને ધ્યાનમાં લઈને આ લોકોને આ ગુનામાં લેવામાં આવ્યા હતા? હાલમાં કોઈ એવો ગુનો હતો એમની વિરુદ્ધ?
2 દિવસ પહેલા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કુણાલ કહાર વિરુદ્ધમાં 307નો ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી ઉપર ગાડી ચડાવી દેવાની કોશિશ કરીને એને હત્યા કરવાની કોશિશ કરેલી છે. એના થ્રુ પછી આ ગુનો ગુજસીટોકનો દાખલ કરવામાં આવ્યો છે.
આરોપીઓ કયા આરોપીને એટલે પાસા થઈ છે?
એમાં સૂરજ ઉર્ફે ચુઈ રમણ કહાર છે, એના વિરુદ્ધમાં 3 વખત પાસા થયેલી છે અને 3 વખત તડીપાર થયેલી છે. કુણાલ કહાર છે, એના વિરુદ્ધમાં 5 વખત પાસા થયેલી છે, 1 વખત તડીપાર થયેલી છે. દીપક કહાર વિરુદ્ધમાં 2 વખત પાસા, પાર્થ ઉર્ફે સોનુ વિરુદ્ધમાં 3 વખત પાસા, પ્રદીપ ઠક્કર ઉર્ફે જાડીઓ એના વિરુદ્ધમાં 11 પાસા અને 1 તડીપાર છે અને રવિ માછી વિરુદ્ધમાં 1 પાસા છે.
હવે કઈ કડક કાર્યવાહી થશે? કારણ કે પાસા તો ભોગવી રહ્યા છે, તો રીઢા ગુનેગાર છે.
એટલા માટે જ તો ગુજસીટોક દાખલ કરવામાં આવી છે.
15 દિવસની અંદર પાસામાંથી નીકળી જાય છે આરોપીઓ. આ વોરા સાહેબના કારણે આવું થાય છે.
કયા
પાણીગેટની ફરિયાદ શું હતી? પાણીગેટમાં સામસામે ફરિયાદ થઈ છે, હકીકત શું હતી? એમાં શું બનાવ બન્યો હતો?
આજે ફરિયાદ હતી એની અંદર ફરિયાદી આજે 3 રસ્તા આગળ ઊભા હતા અને એમની બોલાચાલી હતી. એ દરમિયાનમાં જે ભોગ બનનાર છે એ ગાડી લઈને નીકળી રહ્યા હતા અને આણે આરોપીએ ગાડી ચડાવી દેવાની કોશિશ કરી છે અને એના કન્ટેક્સ્ટમાં 307નો ગુનો દાખલ થયો છે.
ગુજસીટોકમાં કયા કયા એસ્પેક્ટ ચેક કરવામાં આવશે, જોવામાં આવશે? કયા?
ગુજસી ટોકમાં આ જે આ કાયદો છે એ સ્પેશિયલ એક્ટ છે અને એ સ્પેશિયલ એક્ટ હેઠળ એક આરોપીની વિરુદ્ધમાં કન્ટિન્યુએશનમાં સતત પ્રવૃત્તિ એની ચાલતી હોય, એના વિરુદ્ધમાં અગાઉના ગુનાની અંદર ચાર્જશીટ થયેલા હોય અને આ તમામ જે આરોપીઓ છે એકબીજા સાથે સંગઠિત પ્રકારના જો ગુના આચરતા હોય અને અન્ય ગુનાઓમાં પણ એમનું ઇન્વોલ્વમેન્ટ હોય તો આ બધા ક્રાઇટેરિયાસ છે, એના આધારે ગુજસી ટોકનો ગુનો દાખલ થતો હોય છે. Thank you.
આ ગેંગ છે એ સૂરજ ઉર્ફે ચુઈ એનો મુખ્ય સૂત્રધાર છે.
આજે તમામ આરોપીઓ છે એ લોકોએ આ ગુનાહિત પ્રવૃત્તિ કરીને શું મિલકત વસાવી છે, શું છે, એની તપાસ ભવિષ્યમાં શું થશે?
એની પણ અમારી અગાઉની પણ તપાસોમાં અમે આ પ્રકારની તપાસ કરેલી જ છે. આ ગુનાની અંદર પણ આ પ્રકારની જે ગેંગ ઓપરેટ કરીને એમણે જે ક્રિમિનલ એક્ટ્સ કરેલા છે અને એના આધારે જે પણ પ્રોપર્ટી છે એની માહિતી માગવામાં આવશે અને એની પણ કાર્યવાહી કરવામાં આવશે. Thank you.
Madam, એક જે આ થાર ગાડી છે, થાર ગાડી ઉપર લાલ કલરથી પ્રેસ લખવામાં આવેલું છે, તો આ અંગે કયા કેવી રીતના લખ્યું, કઈ ચેનલમાં શું હતું, કયા કોના નામની ગાડી હતી, આ અંગે પોલીસ?
આ અમે તપાસ કરીશું. Thank you.
Okay okay, thank you.
Madam, Hindi.